નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજની કહાની એક કઠિયારાની અદ્ભુત ભક્તિ અને ભગવાનની છે. મિત્રો, ભલે વ્યક્તિ ગમે તેટલી સંપત્તિ એકઠી કરે, પરંતુ જો ભગવાનની ઈચ્છા ન હોય તો તમે લાખ પ્રયત્ન કરો છતાં તમે તે સંપત્તિમાંથી સુખ મેળવી શકતા નથી. ઘણીવાર ભગવાનની જ ઈચ્છા હોય છે કે ભગવાન તમને થોડું નુકસાન કરાવીને બહુ મોટો ફાયદો કરાવવાની યોજના બનાવી રહ્યા હોય, પણ આપણે અજ્ઞાનીઓ એમ વિચારીએ છીએ કે ભગવાન કંઈ કરતા નથી. મિત્રો, આ વાર્તા ખાસ કરીને એવા લોકોએ ખાસ સાંભળવી જોઈએ જેઓ ભગવાનમાં વિશ્વાસ નથી કરતા. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો. મિત્રો, એક ગામમાં કઠિયારો તેની પત્ની, બાળકો અને તેની માતા સાથે રહેતો હતો. આખો દિવસ જંગલમાં લાકડા કાપીને સાંજ થતાં બજારમાં વેચી આવતો. તેમાંથી જે પણ પૈસા મળતા તેનાથી તેના પરિવારનું ગુજરાન ચલાવતો. પછી જે પણ સમય બચતો તે સમયે તે કઠિયારો ભગવાનની ભક્તિમાં લીન થઈ જતો. કઠિયારો ભગવાનનો ખૂબ મોટો ભક્ત હતો. તે રોજ લાકડા કાપીને વેચી દીધા પછી તરત જ ઘરે આવીને ભગવાનનું સ્મરણ કરવા લાગતો. આ તેનો નિત્યક્રમ હતો. એક દિવસ શું થાય છે કે કઠિયારાની દીકરીના લગ્ન નક્કી થઈ ગયા હતા અને હવે લગ્ન આડે માત્ર થોડા જ દિવસો બાકી રહ્યા હતા. પરંતુ કઠિયારાએ લગ્નની હજુ કંઈ પણ તૈયારી કરી ન હતી. ન તો કઠિયારા પાસે પૈસા હતા કે ન તો તેણે લગ્ન માટે કોઈ વસ્તુ ખરીદી હતી. આ જોઈને કઠિયારાની માં ખૂબ જ ચિંતિત થઈ જાય છે. તેથી તે એક દિવસ રડતી રડતી તેના પુત્ર પાસે આવી અને તેણે કહ્યું, દીકરા, તું આખો દિવસ રામ રામ જપતો રહે છે. જો તે આટલો કામમાં સમય લગાવ્યો હોત તો તું એટલી બધી કમાણી કરી શક્યો હોત કે તારી દીકરીનું લગ્ન ખૂબ જ આસાનીથી થઈ ગયું હોત. તેણે કહ્યું કે માતા, હું આખો દિવસ કામ કરું છું અને જે પણ સમય મળે છે તે ભગવાનની ભક્તિમાં ખર્ચી નાખું છું. માતાએ કહ્યું, દીકરા, તે માત્ર કામમાં ધ્યાન આપ્યું હોત તો અત્યારે તારી દીકરીના લગ્ન ખૂબ ધામધૂમથી થઈ જાત. કઠિયારાએ કહ્યું કે હું આખો દિવસ કામ કરતો રહું અને ભગવાનને ભૂલી જાઉં, આ મારાથી શક્ય નથી. જેમના સ્મરણમાં હું જોડાયેલો છું, જેમનું નામ જપું છું, તે બધું જ સંભાળી લેશે. મને બાળકોની ચિંતા નથી, મને મારા ભગવાન પર પૂરો ભરોસો છે. દીકરાની આ વાત સાંભળીને તેની માતાએ કહ્યું કે દીકરા, પુત્રીના લગ્નને હવે માત્ર 3 દિવસ બાકી છે. ઘરમાં ના તો એક પૈસો છે અને ન તો બાળકો પાસે કપડાં છે. 2 દિવસ પછી ઘરે જાન આવશે, મહેમાન આવશે, સગા સંબંધી આવશે. આપણે કોઈને મોં બતાવવાને લાયક નહીં રહીએ. તે કઠિયારાની મા પાસે વર્ષોથી સંગ્રહ કરી રાખેલા થોડા સોના ચાંદીના દાગીના હતા. એ જ ક્ષણે માતા તેના રૂમમાં ગઈ અને તે દાગીના લઈ આવી. તે દાગીના કઠિયારાને આપતા તેની માતાએ કહ્યું કે દીકરા, આ થોડા ઘરેણાં મેં તારાથી છુપાવી રાખ્યા હતા, કારણ કે તને જણાવી દેત તો તું આ પણ કોઈને દાનમાં આપી દેત. આ દાગીના બજારમાં વેચીને જે પણ પૈસા મળે એમાંથી બાળકો માટે કપડાં અને લગ્નની બધી સામગ્રી લઈ આવજે.
આ સાંભળીને કઠિયારો તેની માતાએ આપેલી વસ્તુઓ લઈને બજાર જવા માટે રવાના થાય છે. તે થોડે દૂર પહોંચ્યો કે રસ્તામાં એક સાધુ મહારાજ મળી ગયા. સાધુએ તે કઠિયારાને પૂછ્યું કે હું આ ગામમાં એક કઠિયારાનું ઘર શોધી રહ્યો છું, જેના દરવાજેથી કોઈપણ વ્યક્તિ ખાલી હાથે નથી જતું. આ સાંભળીને કઠિયારો બોલ્યો કે મહારાજ, તમારે શું જોઈએ છે? સાધુએ કહ્યું કે મારી પાસે સારા કપડાં નથી, તેથી હું તેના ઘરે જઈશ અને તેની પાસેથી કપડાં માંગીશ. કઠિયારાએ મનમાં વિચાર કર્યો કે જો આ સાધુ મારા ઘરે જશે તો મારી માતા આ સાધુનું અપમાન કરશે અને સાધુ મહારાજને અપશબ્દો બોલશે. તેથી તેણે કહ્યું, ભગવાન, તમે થોડીવાર અહીં બેસો, હું બજારમાંથી જઈને તમારા માટે નવા કપડાં લઈ આવું છું. સંતે કહ્યું કે એક જોડી કપડાં મારી માટે પર્યાપ્ત નથી, મારે કપડાં અને પૈસા બંને જોઈએ છે. કઠિયારાએ એક પણ સવાલ કર્યા વિના જલ્દીથી બજાર તરફ ચાલવા લાગ્યો અને તેની માતાએ આપેલા દાગીના વેચીને સાધુ માટે કપડાં અને અન્ય વસ્તુઓ લઈને પરત ફર્યો. તેણે સાધુને બધા કપડાં આપી દીધા. તે સાધુએ કઠિયારાને અંતરના ખૂબ જ આશીર્વાદ આપ્યા. હવે કઠિયારો વિચારવા લાગ્યો કે ઘરે જઈને હું મારી માતાને શું જવાબ આપીશ, મારી પાસે એક પણ પૈસો નથી. તે કઠિયારો ગંગાના કિનારે બેસીને ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયો અને કહ્યું કે હે ભગવાન, મારું આખું જીવન તમારી ખૂબ ભક્તિ કરી છે. મેં હંમેશા લોકોને કહ્યું છે કે ભગવાન પર ભરોસો રાખો, ભગવાન તેના બધા કામ કરે છે. આમ કઠિયારો સાચા મનથી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યો. આ તરફ કઠિયારાના ઘરે તેના સંબંધીઓ આવવા લાગ્યા હતા અને કઠિયારાની માતા કઠિયારાની રાહ જોઈ રહી હતી. તે દરમિયાન અવાજ આવ્યો, મા, દરવાજો ખોલો. માતા ખુશ થઈને દોડી આવી ત્યારે તેણે જોયું કે તેનો પુત્ર તેની સામે બળદગાડામાં લગ્ન માટે ઘણી બધી વસ્તુઓ લઈને ઊભો હતો. તે જોઈને માતા આશ્ચર્યચકિત થઈ ગઈ. દીકરા, તું આટલો બધો સામાન ક્યાંથી લાવ્યો? ત્યારે કઠિયારો બોલ્યો, માં, એક ધનવાન માણસે મને પૂછ્યું તો મેં તેને મારી દીકરીના લગ્નની બધી વાત કહી, તો તેણે તે ઘરેણાં ખૂબ મોંઘા ભાવે ખરીદ્યા. લગ્નની બધી સામગ્રી હું લઈ આવ્યો છું. પુત્રની વાત સાંભળીને માતા આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી કે જરૂર મારો પુત્ર મારાથી કંઈક છુપાવી રહ્યો છે. જરૂર તેણે કોઈ પાસેથી કરજ લીધું હશે, કારણ કે મારા જે ઘરેણાં હતા એના આટલા બધા રૂપિયા તો ક્યારેય ન મળે. કઠિયારો બોલ્યો, માં, તમે મારા પર સહેજ પણ શંકા ન કરો, હું તમારાથી કંઈ નથી છુપાવી રહ્યો. ખરેખર તમારા આપેલા દાગીના મોંઘા ભાવે વેચ્યા છે. પછી કઠિયારો તાબડતોડ દીકરીના લગ્નની તૈયારી કરવા માંડી. સરસ આખા ઘરને સજાવી દીધું. મહેમાનો માટે જાત જાતના પકવાન અને મીઠાઈઓ બનવા લાગી. 2 દિવસ પછી જાન પણ આવી ગઈ. કઠિયારાએ ખૂબ જ શાહી અંદાજમાં તેમનું સ્વાગત કર્યું.
લગ્ન પ્રસંગે આખું ગામ કઠિયારાના ઘરે પહોંચ્યું અને ત્યાં કેટલાક લોકો એવા પણ હતા કે જેઓ માત્ર પેલા કઠિયારાનો મજાક ઉડાવવા માટે આવ્યા હતા. તે લોકો એમ વિચારતા હતા કે આ કઠિયારાએ આખી જિંદગી ભગવાનની ભક્તિ કરી છે, પણ દીકરીના લગ્ન માટે ફૂટી કોડી ભેગી કરી નથી. તે લોકો માત્ર કઠિયારાને અપમાનિત થતો જોવા માંગતા હતા. પણ જ્યારે સગા સંબંધીઓ અને ગામ લોકોએ શાહી લગ્ન જોયા, તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આજ સુધી આપણે આવા લગ્ન ક્યારેય જોયા નથી અને આટલી બધી મીઠાઈઓ અને વાનગીઓ તૈયાર કરવામાં આવી હોય. એક લાકડા કાપનાર કઠિયારાએ કેવી રીતે આવો ચમત્કાર કરી બતાવ્યો? લગ્નના સમયે જ્યારે મહેમાનોને ભોજન પીરસવામાં આવતું હતું ત્યારે તે વાસણ જાતે જ ઉપાડીને એક જગ્યાએ મૂકવા લાગ્યો. આમ કરતાં કરતાં કઠિયારાની માતા જે હતી તેણે તેનો હાથ પકડીને કહ્યું કે તું એક દીકરીનો બાપ છે, લગ્નના બધા મહેમાનો તારી સામે જોઈ રહ્યા છે, આ કામ છોડી દે. પણ કઠિયારો બોલ્યો, માં, આજે મને કંઈક સેવા કરવાનું મન થાય છે. પછી તેની માતાને થોડું આશ્ચર્ય થયું, લાગે છે કે મારા દીકરાનો સ્વભાવ થોડો બદલાઈ ગયો છે. જ્યારે લગ્ન પૂર્ણ થઈ ગયા, દીકરીને વિદાય આપી અને બધા સગા સંબંધી પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, ત્યારે કઠિયારો ઘરમાં બેઠો હતો. તે સમયે તેની માતાએ આવીને પૂછ્યું, દીકરા, સાચું કહે, તે આટલા પૈસા, આટલા મોંઘા કપડાં અને આટલું અદ્ભુત ભોજન, આ બધું કેવી રીતે કર્યું? આ બધું જોઈને પાડોશીઓ, સગાવહાલા બધા આશ્ચર્યચકિત થઈ ગયા. આટલી અદ્ભુત વ્યવસ્થા કેવી રીતે થઈ? કઠિયારાએ કહ્યું, માં, હવે હું બહુ થાકી ગયો છું, સવાર પડતા જ હું તને બધું કહી દઈશ. આખી રાત મા એ ચિંતામાં પડી ગઈ કે એનો દીકરો કંઈક બદલાઈ ગયો છે, આજ સુધી મેં એનું આવું વર્તન ક્યારેય નથી જોયું. આમ ચિંતામાં ને ચિંતામાં માતા સૂઈ ગઈ. સવાર પડતા જ તે કઠિયારાની રૂમમાં ગઈ અને અંદર જઈને જોયું તો કોઈ ન હતું. માતાએ તેના પુત્રની આજુબાજુમાં શોધખોળ શરૂ કરી, પરંતુ કઠિયારાનો કોઈ પત્તો ન લાગ્યો. માતાને યાદ આવ્યું કે ઘણીવાર તેનો દીકરો જ્યારે વધુ ગુસ્સે થઈ જાય છે ત્યારે તે ગંગા નદીના કિનારે ચાલ્યો જાય છે. તે કઠિયારાની માતા ઝડપથી નદી તરફ ચાલવા લાગી. ગંગા નદીની નજીક પહોંચતા જ તેણે જોયું કે તેનો દીકરો શાંત મુદ્રામાં માથું નમાવીને બેઠો હતો અને તેણે તેને જોરશોરથી હલાવીને કહ્યું કે દીકરા, તે તારી દીકરી માટે આટલું સુંદર લગ્ન ગોઠવ્યું અને હવે તું મારી નાનકડી વાતથી નારાજ થઈ ગયો છે. હું તારી મા છું તો મને તને પૂછવાનો કોઈ અધિકાર નથી? બધા સગાવહાલા તારા વખાણ કરે છે, ગામમાં દરેક જગ્યાએ તારી પ્રશંસા થઈ રહી છે અને તું અહીં આવીને બેસી ગયો છે. કઠિયારો આશ્ચર્યચકિત થઈ ગયો અને કહ્યું, માં, હું 3 દિવસથી ઘરે ગયો નથી અને હું અહીં બેસીને ભગવાનની ભક્તિ કરી રહ્યો છું. મને સમજાતું નથી કે મારી પુત્રીના લગ્ન કેવી રીતે થયા.
માતાએ આશ્ચર્યચકિત થઈને કહ્યું, દીકરા, તે આખું લગ્ન તારી હાજરીમાં કર્યું છે. તું બળદગાડામાં લગ્નનો બધો સામાન ભરી લાવ્યો, મોંઘા મોંઘા શાહી વસ્ત્રો લાવ્યો, હવે તું આવી અજીબ વાતો કેમ કરે છે? કઠિયારાની માતાના મનમાં એમ કે કદાચ રાત્રે મેં મારા દીકરા જોડે ઝઘડો કર્યો હતો એટલે તે આવું કહી રહ્યો છે. પરંતુ કઠિયારો ખરેખર 3 દિવસથી ઘરે નહોતો ગયો. મિત્રો, કઠિયારાની માં કહેવા લાગી, દીકરા, પહેલા ઘરે ચાલ. અને પછી તેના ઘર તરફ ચાલવા લાગ્યો. જ્યારે તે પોતાની મા સાથે ઘરે પહોંચ્યો તો તેનું આખું ઘર ચમકી રહ્યું હતું. તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો અને આજુબાજુના લોકો વાહ વાહ કહી રહ્યા હતા અને વિચારવા લાગ્યો કે જ્યારે હું 3 દિવસ સુધી ઘરે નથી આવ્યો ત્યારે મારી ગેરહાજરીમાં ઘરમાં બીજું કોણ હતું અને ઘરનું બધું કામ કોણે કર્યું? તે કઠિયારો પોતાની માતાને કહેવા લાગ્યો કે માં, તે દિવસે તે ઘરેણાં આપ્યા એ હું વેચવા જ્યારે બજારમાં જતો હતો ત્યારે રસ્તામાં મને એક સાધુ મહારાજ મળ્યા હતા. એ ઘરેણાં વેચીને મેં વસ્ત્રો અને અન્ય વસ્તુઓ સાધુ મહારાજને દાન આપી હતી. પછી મારા ખિસ્સામાં એક પૈસો પણ બચ્યો ન હતો. પછી હું ઘરે કેવી રીતે આવી શકું? ત્યારે માતાએ કહ્યું, દીકરા, જ્યારે તું ગઈકાલે લગ્નની જમણવારમાં વાસણો ઉપાડતો હતો ત્યારે મેં તને હાથ પકડીને કામ ન કરવાની વાત કરી હતી. જરા યાદ કર દીકરા. આજ સાંભળીને કઠિયારાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે સમજી ગયો કે મારી જગ્યાએ મારો ભગવાન, મારો પરમેશ્વર પોતે મારું રૂપ ધારણ કરીને મારા ઘરે આવ્યો હતો. પછી તે વિચારવા લાગ્યો કે ભગવાન કેવા દયાળુ છે, જે પોતાના સેવકનો જીવ બચાવવા માટે સેવકનો વેશ ધારણ કરીને પોતાના ભક્તના ઘરે કામ કરવા જાય છે. આ રીતે પોતાના સેવકોનું રક્ષણ કરે છે. એવું કહેવાય છે કે જ્યારે માતાએ પૂછ્યું કે પુત્ર, જો તે તું ન હતો તો તારા સ્વરૂપમાં બીજું કોણ હતું? માતાની વાત સાંભળી ત્યારે તેણે કહ્યું, માતા, તમે ઘણીવાર કહેતા હતા કે આટલી બધી ભક્તિ કરવાથી શું મળશે? જે ભગવાને મને પોતાની ભક્તિમાં લગાવ્યો છે તે જ ભગવાન પોતે મારું રૂપ ધારણ કરીને મારી દીકરીના લગ્ન કરવા માટે આવ્યા અને મારી લાજ રાખી લીધી. આ સાંભળીને તેની માતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તો મિત્રો, જો કોઈ વ્યક્તિ નિસ્વાર્થપણે ભગવાનની પૂજા કરે છે તો ભગવાન આવા ભક્તોને ક્યારેય મુશ્કેલીમાં આવવા દેતા નથી. ભગવાન હંમેશા તેમના ભક્તોની મદદ કરે છે. પરંતુ જેમ એક પિતા તેના એક પુત્રને પ્રેમ કરે છે, જેમ તેની સંભાળ રાખે છે, તે જ રીતે ભગવાન પણ પોતાના સાચા ભક્તને પ્રેમ કરે છે અને તેની સંભાળ રાખે છે. ભગવાન પોતાના સાચા ભક્તને ક્યારેય પણ મુશ્કેલીમાં પડવા દેતા નથી. હંમેશા કોઈને કોઈ રૂપમાં મદદ માટે પહોંચી જાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.